Sadvisar હોસ્પિટલે જો પહોંચી ગયા છે. ઇન્જેક્શનની બીક લાગે, ઇન્જેક્શનની બીક લાગે, કાંઈ ન થાય. કેમ રહ્યું હવે? થાય છે કાંઈ? હે આવી ભાઈ ભૂલ તમે ન કરતા. જો ફાઇનલી વરસાદ તૂટી પડ્યો. આ બધાને બપોરના ટાઈમે વેફર ખાવાનો વારો આવી ગયો. જય માતાજી, જય ગુરુદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. વાગી ગયા છે 10:30 થઈ ગયા છે અને જો કે કાલ તમે વિડીયો શૂટ નહોતો કર્યો. અને પહેલાં તો હું તમને જય માતાજી કહી. જય માતાજી કરણભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી. અને ગરંતભાઈને જો કાલે અચાનક અમારે દવાખાને લઈ જવું પડ્યું હતું અને બાટલા પણ ચડાવ્યા છે. ગરંતભાઈને તકલીફ થઈ ગઈ હતી રાતે. હા ગરંતભાઈ, જો અહીંયા જે રૂમાલ બાંધ્યો છે ત્યાં અત્યારે હોય છે, એટલે તાત્કાલિક એને દવાખાના ભેગો કરવો પડ્યો હતો. પણ એ વખતે વરસાદ આવતો હતો એટલે આપણે વિડીયો પણ શૂટ નહોતો કર્યો. આજે બીજો દિવસ છે જવા માટેનો, તો તમને દેખાડ્યું કે ગરંતભાઈને કેવી કેવી તકલીફ થઈ ગઈ હતી. પહેલાં અહીંયા જ આવી અને ગરંતભાઈને એને બોટલ ચડાવવાની છે. હે ગરંતભાઈ, બે ડોઝ આપવાના છે, એ ડોઝ આપી દે અને પછી તમને કહીએ કે આ તકલીફ શું થઈ ગઈ હતી ગરંતભાઈને. તો ચાલો જઈએ ને હોસ્પિટલ. વરસાદ પડ્યોમાં જો રસ્તો અમારો બગડી ગયો. ગરંતભાઈને કીધું કે હેઠા હાલીને વયા જાઓ. રસ્તામાં ઉભા રહ્યા. ગરંતભાઈને છે ને તરસ બહુ લાગે. તરસ લાગે ને ગરંતભાઈ? હે ગરંતભાઈ કે પાણી પી લે. રસ્તામાં જ ઊભા રાખીને પાઈ દીધું ગરંતભાઈને પાણીને. કેમ જાય નહીં, ઠપકાઈ દીધું. મને આપી દે, હું પી લેવા છે. મિત્રો તો સદવિસાર હોસ્પિટલે જો પહોંચી ગયા છે અને અહીંયા જ ગરંતભાઈને ડોઝ આપ્યો છે. ગરંતભાઈને થોડોક ડર લાગવા મળે છે. હે ગરંતભાઈ, બીવડ નહીં, હું એમાં કાંઈ ન થાય. જો અહીં બાટલો ચડાવ્યો અહીંયા સીધું નળી ચડાવીને બાટલો ચડાવવાનો છે હોય કુતાડી અહીંયા. તો ચાલો જઈએ અંદર. કાંઈ ન કરાવ ખુશ બેટા, ઇન્જેક્શનની બીક લાગે, ઇન્જેક્શનની બીક લાગે, કાંઈ ન થાય. હવે થઈ ગયું કમ્પ્લીટ. કાં માત્ર લઈ લીધો છે બોટલનો ડોઝ. હવે જઈએ ચડાવવા. કા ચડાવી દેવો છે ને હવે તો જઈએ હવે.
કેમ રહ્યું? થાય છે કઈ? હે, તો ફાઇનલી ગ્રંથભાઈને જો 250 ml ની બોટલ છે ગ્રંથભાઈ, હે આપી દે કેમ? કાંઈ ન થાય, રોતો નહીં હો. નીકળી ગઈ ને, જો રહી ખબર તને? ચાલો, સડી ગયો ગ્રંથભાઈને બાટલો. હવે રજા થઈ ગઈ છે, હવે ઘેરે જતું રહેવાનું છે. વાતાવરણ જો વરસાદી માહોલ પણ થઈ ગયો છે. તો તમને બધાને એમ થતું છે કે ગ્રંથભાઈને શું તકલીફ હતી, તો ગ્રંથભાઈને છે ને ભાઈ તાવ આવી ગયો હતો અને તાવ પણ એ વધારે ટેમ્પરેચર હતું, 103 પોઈન્ટ તાવ હતો, એટલે જરૂરી રીતે જવું પડે એવું અચાનક, જો કે વધારે નકર ખેંચ પડવા મળે. અને એક આપણે ભૂલ એ કરી નાખી હતી કે પેરાસિટામોલ એને આપણે જે મોટાની પડી હોય કે નહીં, એ ગરંતભાઈને પાય એટલે મોઢે સમકા થઈ ગયા. હે, થઈ ગયું હતું ને એવું? હા, શીળા ને કોઈ એવું બધું. હા, એટલે આ ભાઈને છે ને તાત્કાલિક પછી દવાખાના ભેગો કરવો પડે. હે, તો આવી ભાઈ ભૂલ તમે ન કરતા. જે હોય આપણે કાંઈ પેરાસિટામોલ બધાને ન યોગ્ય ફિટ થતું હોય એટલે બધાય પેરાસિટામોલ ન પાવી એમ, કે મોટાની હોય તો નાનાને ન પવાય એમ બાળકોને, કારણ કે એને અહીંયા શરીરને અણફિટ છે. એટલે ગરંતભાઈની તકલીફ વધારે એ થઈ ગઈ હતી. હે, તાવ કરતાં તો ઓલી તકલીફ વધારે હતી. તો ધ્યાન રાખજો બાળકોનું. અત્યારે રોગચાળો છે અને સદવિચારમાં તમે ગળદી તમે અગાઉ જોઈએ જ હશે, એટલી ગળદી છે. વાગી ગયો છે, 1:30 વાગી ગયો છે હજી. કાં અમારે જમવાનું પણ બાકી છે હજી. તો ચાલો હવે ઘરે જઈએ. ઘરે જવાનું નક્કી કર્યું કે જો ફાઇનલી વરસાદ તૂટી પડ્યો. આ બધાને બપોરના ટાઈમે વેફર ખાવાનો વારો આવી ગયો હતો. વરસાદ તમે જોવો હજી આ રે પછી ઘરે જવાનું છે. આ પહોંચી ગયા ઘેરે, પણ વરસાદ તો તમે જો અમે બધા રસ્તામાં તો ફૂલ પલ્લી પલ્લી ગયા. વરસાદ રહ્યો નહીં ઘણું, અમે કલાક દોઢ કલાક ખોટી થઈ ગયા. ગરનભાઈને જો કોરા રાખ્યા, અમે બે પલ્લી ગયા. હજી તમારે જમવાનું બાકી છે. અને કેટલા વાગ્યા? 2:30 વાગ્યા.
તો ચાલો, પહેલાં તો કપડાં પણ આપણે ચેન્જ કરવા પડશે, ભીના થઈ ગયા છે. કપડાં પણ ચેન્જ કરી નાખ્યા, ભીના થઈ ગયા ને વરસાદ આવી ગયો, બહ બહાટી જ બોલાવે છે. વરસાદ એ સારો આવે છે. ગરંતભાઈને જો આ બેનને, બંસીબેનનું બહુ એને ક્યાં ગરંતભાઈ? બંસીબેન હારે તને મજા આવે ને? હા, તો જય માતાજી બંસીબેન.
જય માતાજી.
તો બધા વાટ જોતા ગરંતભાઈને મજા ન હોય ને એટલે અમારા આ એક મજા ન આવે કોઈને. આવે મજા? જમવાનું બાકી છે તો પહેલાં જમી લઈએ અને જમીને પછી મળીએ. તો ભાઈ જો જમવામાં છે સરસ મજાના રોટલા બનાવી નાખી છે અમારા બંસીબેને, મોડું થઈ ગયું તમારે. કાં બંસીબેન? જો મસ્તીના બનાવો, પ્રેક્ટિસ સારી છે રોટલા બનાવવાની. કેમ રાંધવાનું બધા કારીગર છે. તો ચાલો જમી લેવીએ. 5 વાગ્યા છે, સુઈ ગયા હતા, જમી કરી અને પાછી મેને પિનલબેને જો ભેળ બનાવી સરસ મજાની. દાબેલા ભેળ કહેવાય ને, શું કહેવાય?
ચણા મસાલી.
ચણ્યા મસાલી. વાહ, ચણ્યા મસાલી ને? હા, તમારે ખાવાની ભાઈ? હે, મજા બગડી ગઈ હતી, કેમ થાય? હાલ છે ને? હાલો બે જાઓ. ચાલો, સરસ મજાની બનાવી નાખી હતી જો કિનલબેને, પછી મને જગાડ્યો. કાં કિનલબેન?
હા.
કાંઈ ઘટે નહીં. ચણા મસાલી ખાઈને આવી ગયા ધાબા ઉપર. 6 વાગી ગયા છે. વરસાદ તો હજી જો સડેલો એમનો છે. જો કે વરસાદ સારો જ પડ્યો. જો આ ખેતરમાં તમને બતાવું ઝૂમ કરીને, આમ જો હજી આમાં પણ પાણી ભરેલા છે. વરસાદ સરસ મજાનો પડી ગયો ભાઈ આજે તો, અને સારું થઈ જાય ને એટલે જો આ વાંધો. લઈ લીધો મોબાઈલ તણીએ, હે લઈ લીધો ને મોબાઈલ જોવાનું. લેસન કર્યું કિનલબેન?
હા.
હે, લેસન પૂરું થાય પછી જ મોબાઈલ જોવાનું. ત્યાં કર્યું બેન? તમારે નવરોદયનું પાકું કરવાનું છે. અને એ ભાઈ તારે એકડા લખવાના. હો, એકડા લખવાના છે. હાલો, એ પૂરું કરીને એકડા લખો. આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. જો કે આખો દિવસ અમારે દવાખાનામાં જ વહી ગયો. સવારમાં અમે 10:30 ગયા હતા અને સાંજે જો કે 2:30-3 વાગ્યે અમે ઠેઠ ઘેરે પહોંચ્યા. ખાધું પીધું અને સૂતા ત્યાં 5 વાગ્યા. તો બસ આજનો દિવસ આવો રહ્યો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હાઈપ કરી દેજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.